Welcome to LiveStudy. આપણી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, કેમ છો બધા? મજામાં છો ને? આશા રાખું છું બધા મજામાં જ હશો. તો આજે આપણે ધોરણ 11માં આવેલ ચેપ્ટર નંબર 1માં પ્રાચીન ભારતનો ઇતિહાસ જાણવા માટેના સ્ત્રોત છે તેના પ્રશ્નોત્તરી લઈશું. મિત્રો, એકવાર આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો, તમારા મિત્રોને પણ શેર કરો અને થોડોક તમે સપોર્ટ કરો, જેથી કરીને આપણા સબસ્ક્રાઈબર વધી શકે. મોડું ના કરીએ અને ચાલુ કરીએ. સ્ક્રીન પર છે પ્રશ્ન નંબર 1, ભારત વિશે નીચે આપેલા યોગ્ય વિકલ્પો પસંદ કરો. એ ઉત્તરમાં હિમાલયની પર્વતમાળાઓ, બી પશ્ચિમે અરબી સમુદ્ર, દક્ષિણમાં હિન્દ મહાસાગર, સી પૂર્વમાં બંગાળના ઉપસાગરથી ઘેરાયેલો. અહીંયા તમારો સાચો જવાબ આવશે આપેલ તમામ. ભારતની ઉત્તરે હિમાલયની પર્વતમાળાઓ છે, પશ્ચિમ બાજુ અરબ સાગર છે, દક્ષિણમાં હિન્દ મહાસાગર છે અને પૂર્વમાં બંગાળનો ઉપસાગર આવેલો છે, એટલે આપેલ તમામ આવશે. પ્રશ્ન નંબર 2, ઈસવીસન 12મી સદીમાં રાજતરંગિણી નામનો ઇતિહાસ કોને લખ્યો હતો? Option A Winston, option B James Prinsep, option C કલ્હણે, option D ભાલણે. અહીંયા તમારો સાચો જવાબ આવશે ઓપ્શન સી કલ્હણે. પ્રશ્ન નંબર 3, ભારતનો ઇતિહાસ અને સંસ્કૃતિ જાણવા માટે ઈસવીસન 1784માં કોની સ્થાપના કરવામાં આવી હતી? Option A Royal American Society of India, option B Royal Asiatic Society of Bengali, option C Royal East India Society of Bengali, option D East India Company. અહીંયા તમારો સાચો જવાબ આવશે option B Royal Asiatic Society of Bengali, જે ભારતનો ઇતિહાસ જાણવા માટેની એક સંસ્થા હતી. પ્રશ્ન નંબર 4, ભારતનો ઇતિહાસ જાણવાના સ્ત્રોત નીચે આપેલા છે, એમાંથી સાચો જવાબ શોધવાનો છે. ઓપ્શન એ લેખિત સાધનો, બી અલેખિત સાધનો, સી ફક્ત એ, ડી એ અને બી. અહીંયા તમારો સાચો જવાબ આવશે ઓપ્શન એ અને બી. લેખિતમાં બી આપણને પુરાવા મળે છે અને અલેખિત સાધનો જે કે ખોદકામ કરતા મળેલા જે કંઈ માટીના વાસણો છે, મૃતદેહો છે, હાડકાં છે, એવું બધું મળ્યું છે ઉત્ખનન સમયે તેના વિશે.
પ્રશ્ન નંબર 5, ઉત્ખનન દરમિયાન મળી આવેલા અવશેષોનો સમય નક્કી કરવા માટે કઈ વૈજ્ઞાનિક પદ્ધતિનો ઉપયોગ કરવામાં આવે છે? Option A radiocarbon 12, option radiocarbon 14, option C radiocarbon 14 B 14, option D radiocarbon 14 C 14. અહીંયા સાચો જવાબ આવશે option D radiocarbon 14, C14 આવશે. આના દ્વારા વૈજ્ઞાનિકો સમય નક્કી કરી શકે કે કેટલું જૂનું છે. પ્રશ્ન નંબર 6. મિત્રો, ફરી એકવાર કહું છું, આપણી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી દો અને સપોર્ટ પણ કરો. તમારા મિત્રોને આજુબાજુ હોય તો એમના જોડેથી મોબાઈલ લઈને સપોર્ટ કરો, આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરાવડાવો, જેથી કરીને સબસ્ક્રાઈબર વધી જશે, બરાબર? પ્રશ્ન નંબર 6, ભારતના ધાર્મિક સાહિત્યમાં સૌથી જૂનું સાહિત્ય કયું છે? Option A Samaveda, B Yajurveda, C Rigveda, D Atharvaveda. અહીંયા સાચો જવાબ આવશે તમારો ઓપ્શન સી ઋગ્વેદ. પ્રશ્ન નંબર 7, ઋગ્વેદ વિશે યોગ્ય વિધાન પસંદ કરો. ઓપ્શન એ ધાર્મિક, સામાજિક, રાજકીય અને સાંસ્કૃતિક માહિતી આપે છે. ઓપ્શન બી 1028 સૂક્તો અને 10 મંડલ આવેલા છે. ઓપ્શન સી ઋગ્વેદકાલીન ભારતને આપણે વેદકાલીન ભારત પણ કહીએ છીએ. ઓપ્શન ડી આપેલ તમામ. અહીંયા તમારો સાચો જવાબ આવશે ઓપ્શન ડી આપેલ તમામ. અહીંયાથી ઋગ્વેદમાંથી આપણને ધાર્મિક, સામાજિક અને રાજકીય તેમજ સાંસ્કૃતિક માહિતી પણ મળે છે. ઋગ્વેદમાં 1028 સૂક્તો આવેલા છે, 10 મંડળ આવેલા છે. ઋગ્વેદકાલીન ભારતને આપણે વેદકાલીન તરીકે પણ ઓળખીએ છીએ. પ્રશ્ન નંબર 8, મૌર્યકાલીન ભારતીય રાજનૈતિક વ્યવસ્થા, અર્થવ્યવસ્થા અને રાજ્ય સ્વરૂપ વિશેની માહિતી ક્યાંથી મળે છે? Option A Arthashastra, option B Brahmashastra, C Manusmriti, D Indica. અહીંયા તમારો સાચો જવાબ આવશે ઓપ્શન એ અર્થશાસ્ત્ર. આ અર્થશાસ્ત્ર એ ચાણક્ય દ્વારા લખવામાં આવેલું છે. પ્રશ્ન નંબર 9, અભિજ્ઞાન શાકુંતલમ, મેઘદૂતમ અને ઋતુસંહારમાંથી ગુપ્તકાલીન ભારતની સામાજિક પરિસ્થિતિ દ્રષ્ટિગોચર થાય છે. આ કૃતિ આપેલી કૃતિ કોના દ્વારા લખાયેલી છે? આ ઉપરની ત્રણ કૃતિઓ છે જે કોના દ્વારા લખાયેલી છે એવું કહે છે. ઓપ્શન એ કાલ્હણ દ્વારા, ઓપ્શન બી કવિ કાલિદાસ દ્વારા, ઓપ્શન સી કલાપી દ્વારા, ઓપ્શન ડી મેગસ્થનીસ દ્વારા.
અહીંયા તમારો સાચો જવાબ આવશે ઓપ્શન બી, કવિ કાલિદાસ. કવિ કાલિદાસ દ્વારા લખાયેલી છે અભિજ્ઞાન શાકુંતલમ, મેઘદૂતમ અને ઋતુસંહાર. પ્રશ્ન નંબર 10, ભારતમાં સૌથી જૂના સિક્કા કયા છે? સિક્કાઓ ખાલી ખાલી જગ્યા સિક્કાઓ છે. અહીંયા ઓપ્શન એ અશોકના સિક્કા, ઓપ્શન બી ધાતુના સિક્કા, ઓપ્શન સી પંચમાર્કના સિક્કા, ઓપ્શન ડી આપેલ તમામ. અહીંયા મિત્રો, સૌથી જૂના સિક્કા કીધા છે, તો તમારો સાચો જવાબ આવે છે ઓપ્શન સી, પંચમાર્કના સિક્કાઓ. મિત્રો, આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. પ્રશ્ન નંબર 11, નીચે આપેલા વિધાનો સાચું લખો. ઓપ્શન એ ફક્ત લાઇનમાં લખાતી. અરે, પ્રશ્ન લખવામાં થોડી મિસ્ટેક છે મિત્રો. અહીંયા બ્રાહ્મી લિપિ વિશે વાત કરવામાં આવી છે કે તે કેવી રીતે લખાતી હતી. ઓપ્શન એ ફક્ત લાઇનમાં લખાતી, ઓપ્શન બી બ્રાહ્મી લિપિ જમણેથી ડાબે લખાતી, ઓપ્શન સી બ્રાહ્મી લિપિ ડાબેથી જમણે લખાતી, ઓપ્શન ડી કોઈ પણ નહીં. અહીંયા તમારો જવાબ આવે છે ઓપ્શન સી, બ્રાહ્મી લિપિ ડાબેથી જમણે લખાતી. એટલે કે મિત્રો, થોડું સુધારી લેજો, બ્રાહ્મી લિપિ વિશે અહીંયા પૂછ્યું છે. પ્રશ્ન નંબર 12, પ્રાચીન કાળની વાસ્તુકલા અને મંદિર સ્થાપત્ય માટે કઈ શૈલીનો ઉપયોગ કરતા હતા? સાચો વિકલ્પ પસંદ કરો. ઓપ્શન એ ઉત્તર ભારતમાં નાગર શૈલીના મંદિરો, ઓપ્શન બી દક્ષિણ ભારતમાં દ્રવિડ શૈલીના મંદિરો, ઓપ્શન સી દખ્ખણના વેસર શૈલીના મંદિરો, ઓપ્શન ડી આપેલ તમામ. એટલે કઈ શૈલીનો ઉપયોગ થતા હતા? અહીંયા તમારો સાચો જવાબ આવશે ઓપ્શન ડી, આપેલ તમામ. ઉત્તર ભારતમાં નાગર શૈલીના મંદિરો, એટલે એ બાજુના સ્થાપત્યો નાગર શૈલીમાં હતા. દક્ષિણ ભારતમાં દ્રવિડ શૈલીના સ્થાપત્યો છે અને દખ્ખણના બેસરના શૈલી. પ્રશ્ન નંબર 3, પાષાણકાળથી ચિત્રકલા ભારતીય ઇતિહાસ જાણવાનું મહત્વપૂર્ણ માધ્યમ છે. તેનો ઉત્તમ નમૂનો ક્યાંથી મળ્યો છે? ઓપ્શન એ ભીમબેટકાની ગુફા ચિત્રો, ઓપ્શન બી અજંતાનું વિખ્યાત ચિત્ર, ઓપ્શન સી ઇલોરાની ગુફા ચિત્રો, ઓપ્શન ડી ફક્ત બી. એટલે કે ભીમબેટકાની ગુફા ક્યાંથી મળી આવી છે? અરે, અહીંયા ભીમબેટકા હું જવાબ ભૂલી ગયો છું. આપણો સાચો જવાબ આવશે ઓપ્શન એ, ભીમબેટકાના ગુફા ચિત્ર. એટલે ભીમબેટકાની ગુફા છે તે ત્યાંથી આપણને પાષાણકાળના ચિત્ર મળી આવ્યા છે.
પ્રશ્ન નંબર 14, મેગેસ્થનીઝ વિશે યોગ્ય વિધાન પસંદ કરો. ઓપ્શન એ, ચંદ્રગુપ્ત મૌર્યના શાસનકાળમાં ભારતમાં આવ્યો. ઓપ્શન બી, તે સેલ્યુકસ નિકેટરનો રાજદૂત હતો. ઓપ્શન સી, તેણે ઇન્ડિકા નામની પુસ્તિકા લખી હતી. ઓપ્શન ડી, આપેલ તમામ. અહીંયા તમારો સાચો જવાબ આવશે આપેલ તમામ. પ્રશ્ન નંબર 15, ભીમબેટકાની ગુફા કયા રાજ્યમાં આવેલી છે? A Maharashtra, B Rajasthan, C Madhya Pradesh, D Odisha. અહીંયા તમારી સાચો જવાબ આવે છે ઓપ્શન સી મધ્યપ્રદેશ. મિત્રો, આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દો, તમારા મિત્રોને પણ શેર કરો અને તમારો સપોર્ટ થોડો વધારે કરો. તમારા આજુબાજુ કોઈ મિત્રો હોય તેમને વિડીયો શેર કરો અને તેમના જોડે સબસ્ક્રાઈબ કરાવો, જેથી કરીને આપણા ફોલોવર્સ વધી જશે, સબસ્ક્રાઈબર વધશે તો આપણને ફાયદો થશે. તમામ મિત્રોનો ખૂબ ખૂબ આભાર. આપણી ઇન્સ્ટાગ્રામ પેજ પણ છે, જે અહીંયા ડિસ્પ્લે પર બતાવી દેખવા મળે છે, એમને ફોલો કરી લેજો.